હા, મારી માની શોગન, શેતર ને બેતર જેવું થઈ ગયું લે. બધું રમણ ભમર થઈ ગયું અને આ ડોક ને બોક હરખું કરવાનું નેકઈ કરવી છે. કાલ પોણી આવે હારું. આ બધું હરખું કરવું પડશે. ડોક તો કરાય પણ નેક હરખી કરવા દે પેલા મને. આ નેક ને બેક કરું અને આ બધું ઓઇલ આવી મેલ દીધું હે. એનું હેતર પડાઈ લેવું હે. ખબર પડાય નહીં. અને છોકરાને ભાઈ ઘેર નોકરું બોકરું જવું નહીં અને ભાઈ ઘેર આખો દાડો હોઈ રહેવું હે. બાપા જજો હે તો મોત પડે એટલે બાપા જજો. અને હવાર પડે એટલે પેલો લઈ આલે છે ફોન, પેલો મોટો દઈને તે ભાઈ આખો દાડો જો જો કરવું ફોન. અને આ વાનું શેતર પડાઈ લેવું છે. પેલું વાર કરતો કરતો પેલો શેઠો હશે હજાર ના દીધો વાને બધું પડાઈ લેવાનું. મારા નેક ના બે ખરખી કરવાની, હું એ વળી નેક કરવા માંડ્યો છું. હારું વાતો નો વાતો મારું મગજ ફરી ગયું. આ તો આ છોકરાએ મગજ ફેરવી નાખ્યું મારું. શું કરવાનું આને? ગમે તે કહીને કાલ પોણતમાં જ મોકલવો. મારે પડી રહેવું ઘેર ને પોણતમાં મોકલવો એને.
ખેતરના શેઢા સાબ કરો નાથા ભા. મારી ડોશી ચોકન જોજો કેવું શેરડી હો, પાછું પૈસા લઈ ગયા બે દાડા. આ બધું કેવું કર્યું હો? પૈસા લઈ ગયા ને પાછા દાદાગીરી કરી, વળી હરખું તો કર્યું નહીં. જોતા દે પણ શેઠા બેઠા ચેવા હે, આઈ ગયા હે વળી શેડવા. પેલી ધારો ઊભી ઊભી હતું એમ ના એમ શિકાર કરે હે.
હા, શિખર બળી ફોન લઈ આલે છે તે પેલું થી ફાય ને લે ભેત ફાય ને શિખર હું આખો દા ઠીસુ ઠીસ ઠીસુ ઠીસ બંદો આય નોમ આય ને ત્યાં આય. શિખર ચેવો બંદો કરતો હોય શિખર છોકરો. ફોન ના બોલ લઈ આલ્યો, પહેરાવો જ નહીં ને ખબર પડે. અને વને એક તો આવે ને એટલે વને આમ વને કહી દેવું, મારો શેઠો આમ આગું કરી દે કહું તાણે હું વળી બસ વાત કરતા કરતા આયા છે રોય હજર આયા પાછા. તાણે હું આ બધું મારા પાણી એકવાનું આવી જાય ને બહુ થઈ ગયું ખાલી. આ કપાણ બપાન એકલી જ્યાં કેવડા મોટા થયા, ફર્સ્ટ નંબરના કપા મારા આવે છે. અને ભાઈ પેલા છોકરાને તો ઘેર જઈને વાત થઈ નહીં. એ આ એકવાનું આને આ દે આવે તો ખેતરમાં આવશે જ આવી મને ખબર હે. છેલ્લું આ હજર કરીને મેલ દીધું મારે. શું કરવાનું? ડોક બોક કમ્પ્લીટ છે કે? કમ્પ્લીટ છે, કમ્પ્લીટ બધું કમ્પ્લીટ છે. ખાલી પાણી જ કાલ લાવવાનું. ફોન બોન કરું ઘેર જઈને બોરવાળાને, પાણી બોણી આલી હેઠ ભાઈ કહું. અને અગાનો વાના આવા દે પેલા કહું. બધું છે હજર કરી નાખ્યું, શેઠો ને બેઠો બધું. તો આનો હું
ઓ થોપલાજી જેવા ઉભા હે. વાયરો ખાની કોઈ મજા આઈ જાય, કોઈ મજા આઈ જાય. મારી ડોશીન ચોકન મારા ફંટા વાગત નહીં. હરખા તો મું ઉભા કર્યા. આ તો આટલું બધું શેરવાનું હતું, પણ વળી પેલો ટ્રેક્ટર વાળો નાહી ગયો મને આવતા આવતા, ને કે મારી ડોશીન ચોકન એનો મેલો જ ના નાહી ગયો મને આવતા આવતા. આ બધું લેવાનું હતું, હું કરી શીખર મને હેડાતું નહીં ને કે હાલ આવી ગયો હે ટ્રેક્ટરમાં બેહીન. શિકાર હું કર થોપલા હારું લટર્યો તો મચાઈ જાય હો. પેલું પંખી જેવું ઓલા. ઓહો, કેવા હાલો છે પાછા. હું પગલા બગલા હે ને પડ્યા હો લ્યા. બધું વાયુ હે ને આઈ જાય. હરખું શેડ્યું નહીં, મને શેઠા બેઠા જોતા દે. મને હેડાતું નહીં ને કે લે મારી અડધો વીઘો લઈ ગયો હે પેલ બાજુ. અરે મારો દીનો હાથમાં આવી જાય તો ટોકા ભાજી નાખું એક દાડ. આ શેઠાન બેટા જેટલા સુધી લઈ ગયા, અમારી જમીન આટલા સુધી હા. અને ઈવાને પેલા કપા વાયા હતી એ બાજુ અડધો વીઘો તો લઈ ગયા, પણ ભેગો થાય તો એકદમ ટોટિયા ભાજી નાખું ધોકે ને ધોકે. મારી સીદડીઓ ને બીદડીઓ તો કે કેવી કરી હે, ફોજ ને બોજ વેણી જાય ઉપરથી. આબા જ એક દાડ જો લેબડીએ બેબડીએ પાછી લેબડા પેલી ભેંસો લાયા હે તે વળી ઈવાના ડોબામાં શ્યામ નહીં વળી લાયા હે ભેંસો. હાથમાં આવી જાય તો તોડી જ નાખું એકદમ. મારી ડોશીને શોખન ગધી તોડી જ નાખું. બધું કેવું કર્યું હે આ લેબડા ને બાબડા. પેલો માળો હે લે હોલીનો, બચ્ચે બચ્ચે બાપડા પેલું એ ના થાય. શેઠાન બેટા કેવું કર્યું હે લે, હાથમાં આવે તો તોડી નાખું એકદમ.
શું કરવું હે? બેગ બધું.
ઓહો જીગુબા,
હા બોલો નાથા કાકા.
કેવું હ?
આયો મારો હારો આયો.
કેવું હ કપા બપા હારા હે?
શાંતિ જ છે બધા કપા બપા બધું સારું જ થયું આપડે તો.
આ નેક કરો હે?
આ નેક જ કરું ને તાનું કરું.
પાણી પાણી વળતું છે લાગે.
કાલ પાણી આવે.
હરખી નેક કરજો તે.
અમે તો કરશું હરખી નેક. તમે તમારો પેલું કરો.
અને યાર હરખું લ્યો, તમને 50 વખત કીધું યાર, મારા બાજુ તો ગોદો.
અડધું તું આટલા જ ગાડીને મારું લઈને આવ્યો શેઠો શેઠ આટલા કરતો કરતો.
ના ના યાર, તમે લઈ લ્યો અમારું.
હું તમે લઈ લે, આ તો કટકો અડ્યું આ તું ચેટલું આખું ઓય પાળી આખી કરી નાખી હોય તો એક તો.
ના ના યાર, તમે જો આ કેટલું લઈ લીધું યાર.
એટલે ઈ ખાવાનું તે લઈ લીધું હો?
તાણ હું
હું તાણું તું અડધો શેઠો તો મારો લઈને આવ્યો યાર.
તમે યાર શેઠો લઈ લ્યો મારો.
શેઠો તું લઈને આવ્યો લે, મગજ મારી ના કરે.
તમે યાર ધમકાશો નહીં હો, મજા નહીં આવે.
તું ઉપર નહીં યાર, હોયથી ઉપર.
ઉપર ની યાર વાળી તે.
આઈ ગયો વળી.
શેઠા મારા લેહન પાછા દાદાગીરી કરે.
એ તો ઘેર છોકરો લોહી પીજો હોય, લોહી પીવા આવી ગયા.
મારી ડોશી ચોકણ કપાવા બળી જાય, ભેગું બળી જાય.
હું બોલ્યો?
કોઈ નહીં તો કહું આ પેલું પોથણ બોથણ જોઉં.
હવે ન કે એકી પાડે ભોડું ફોડી નાખ્યો હો.
ના ના યાર, કહું આ પેલું સારું જ્યું હ.
અને મગજમારી કર્યા કરે બધું કાલ શેઠો હરખો કરી દયો હું. મગર હરખાઈ નહીં આવે.
કરી દેજો. મારે યાર આટલો સુધી ભાગ છે અડધો મારો.
હું આટલા દી ચો આટલા દી ભાગ આ નહીં દેખાતો આખું આટલા આ બધું આખો લેબડીના સીધા આ બધું મારો શેઠો તાર જે કરવું એ કરી લે.
ના ના યાર, અમાર યાર મારો શેઠો યાર આટલો સુધી હ.
આટલો સુધી નહીં લે. આ ટ્રેક્ટર વાળું શેરાયું તું કેટલા એમ કહેજે પેલા મને.
યાર અમે આટલો સુધી શેડાવાનું કીધું તું પણ એને શેડ્યું નહીં યાર.
આ શેરી નાખ્યું ને તારે બધું લઈ લેવું એમ કરીને મારા પાનથી બધું.
ના ના ભાઈ યાર, અમારે યાર આટલો સુધી હક થાય હ શેઠાનો.
ઈ તો આવે, ઈ તો મારો ડોક આવે.
ડોક આવે તે અમે શું કરીએ? પેલો હાપ લાવો, ડોક ના આવે તો.
જાઓ. હા,
હાપ લાવો, ડોક ના આવે તો અમે શું કરીએ?
એ ડોક ના ગોન બોન નહીં લાવવું હાપ ને બાપ.
ના ના યાર, અમારો આ શેઠો આ યાર જો
તાર કરવું હોય એમ કહું હું.
બહેરા તૂટી જશે.
ચાલ નહીં કરવાના લે, વધારા ના હોય.
બોલતા નહીં એટલી ગળા.
આમ તારે બાજુ રે, આમ આ બાજુ રે.
આ બાજુ યાર અમારી શેઠાઈ કણ ઉભા ના રે હો.
લે તું એ ભાઈ હું ઉભો રે, ખબર નહીં પડતી.
ઉભા થઈ જશે વળી ને કમળો પડી જશે પાટિયો,
આ બધું હરખું કરી દેવું કાલ મારે.
પડી જશે પાટિયો હો. બોલતા નહીં એટલી ગળા.
તારા બધા ચક્કા વેરી નાખ્યો હમણાં.
ચક્કા વાળી એમનો ભોય પડે
હોય પર લે પારજી એકી હમણાં એકી કુણી તો જે પેલા ઝાડ ઉપર હમણાં.
પારજે વાળી તે હમણાં. અને એકી લે એકી પેલી બેકી લાવી દે એકી વાળી. મારું શું લેવા દેવા?
તાર હવ હું કે છે મને, તાર હવ
એટલે દાદાગીરી યાર કરશો નહીં હો.
હું એમ કે પેલા મને
હમણાં પટ્ટા તૂટી જશે યાર.
પટલો પ્યારો જ નહીં ચોથી તૂટે.
કે ઘેરથી લઈ આવો.
ચાળા કરીને લે વધારાના તું
બોલતા નહીં એટલી કરા શું હલે?
ચાળા કરા હું કરી દે.
બોલતા નહીં એટલી કરા વળી અમે.
આ બાજુ આવ, આ બાજુ.
આ બાજુ યાર દીએ તાન વળી.
અને દીધું કને તું એ? દીધું કને?
અય
દીધું કને? દીધું કને તું એ?
બોલતા નહીં એટલી કરા વળી.
દીધું કને લે?
રવા દો, વાજ્યો વાજ્યો જીગુબા, જીગુબા રવા દો. એ ના ના યાર રવા દો, ભૂલથી નહીં દીધું. ના ના યાર
ઉપર
આ બાપા, હું થયું ચમ લડો?
અમારો શેઠો યાર.
હા,
આ આખો દાડો ઘેર પડી આવું ભાઈ. અને આ શેઠો આડો લઈ જાઓ, ખબર નહીં પડતી તને?
ઈને ખબર નહીં પડતી નાખ્યાની.
આખો દાડો ગેમ રમ રમ કરવી ભાઈ આખો દાડો.
સમજાય લે તાર બાપા બૈરા તોડી નાખ્યો લે, દેતો નહીં એટલી ગળા.
મારા બાપાનું કરવા આવતું,
ઓ બાપા રે,
ઓ બાપા રે મહી નાખ્યો
બાપાને અડવાનું નહીં.
ઠેઠ યાર.
છોકરા ના બોલતો લે તું, છોકરા નહીં બોલવાનું તારા હું એટલે
મારા બાપા નહીં અડવાનું.
અલે બોલતા નહીં એટલે ધોકો ન તારો હુખડી જેવું મોઢું જા નહીં યાર.
ઓય, મારા બાપા નહીં અડવાનું, ચોખ્ખું કહું. તારા ઉપલા ડાળેમ જેવું
તું એ ઘેરથી બંદૂક લેતા આવ્યો હોય તો
બંદૂક વાળી હમણાં તલવાર કાઢ્યો નાહી જો લે. હજુ કહું બાપ નો બેટો બે
બંદૂકની કોઈ જરૂર નહીં. આ હાથ હા કાફી હ.
મને સરપંચ બોલાવું અને ખબર પડશે તાને.
રાખ
ફોન
હું બોલાઈ આવું
બોલાવો તે
કરજે, ફોન કર.
બાપા, ફોન તો ઘેર પડી રહ્યો
અમે યાર ચોખ્ખું કરીએ.
ચોખ્ખું કરીએ બધું.
ચાર્જિંગમાં. હું બોલાઈ આવું,
ગેમ રમવાનું હોય એટલે પેલું એવું આવે ભાઈ.
હું બોલાઈ આવું સરપંચ ને.
ઉપર યાર બોલાતા હાલ જ.
ઉપર ઉપર હુક લકડી જેવું મોઢું પાછા આવી જાય.
સારું, તારું ડાળેમ જેવું મોઢું રાહ દે ને ભાઈ.
અય બોલે નહીં હમણાં પડી જઈએ ભોય.
પાણી નું પાણી, દૂધ નું દૂધ હાલત કઈ નાખશે.
કઈ જ નાચે તારે હું વળી ના ના યાર.
આમ ઉભો રાખ શેટો આમ આ બાજુ.
અય તો કુકરો મેલો તમારા બાજુ જોઈ યાર. હમણાં ધોકો લાવ્યો નહીં એટલી ગળા લે. બોલતા નહીં એ તો ધોકો મેલ દીધો તો પેણ.
સારા કરીને યાર વધારા ના યાર. આમ આ એને લે કહું તને હજુ.
બૈરા તોડી નાખ્યું. લે આવે.
બૈરાવાળી અઘરું લે,
કોને લે, બોલતા નહીં એટલી ગળાવળી,
ખબર જ પડતી નહીં કીધું એટલે.
બોલતા નહીં એટલી ગળાવળી.
હું બુડા ડેટકા જેવું કરું.
તમે તાર મોટો હાથી જેવો પગ ચમ પેલું એ કરો હો?
આમ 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 હાથી જેવું નહીં, હું તો વાઘ જેવું.
કે અમે તો કીધું શાહુડી જેવા હો.
તું જતો રે હજુ કહું તને. એકી કુણિયામાં જે ભૂઈ હમણાં
હમણાં કીધી ભવાની આંખમાં હુઈ જહો.
દોત તો બધું હેરી નાખ્યો હમણાં.
દોત વાળી બોલતા નહીં એટલી ગળા યાર, જતા રે હો. મગ
નહીં ઉજાગરો તેવાય હુઈ જવું.
ઉજાગરો એટલે કોનું કયો હલે?
એટલે તાર નવાઈ ની બોયો લે આ રહી હોય અમારે બોયો શું તારી કાપી ના નકર લાફો મેં લફ લઈને લોબુ થઈ ગયા હમણાં.
તે કાપી નાખો પેલું એ થઈ જાય. આગા આગા તો મારા શેઠા ઉપર પગ ના
ટક્કો નહીં મેળવાના તારા ઈ ઉભરે ઈ હોય આબારું નહીં. આટલે આટલે હું હોય ઉભરો હું કરી દે તું કે ખાલી પેલા સરપંચ ના આપે ને તું
બોલતા નહીં એટલી ગળા વળી. આ બાદે હું એ ચોક કરું તાણ.
કરવાનું છે ને તાન ચોક આ બધું લઈ લીધું હન
જતી રે, જતી રે, ઉભેટ તો અહીં આવી આઈ જા.
તાણે હું એટલે પાવલો વળી
બોલતા નહીં એટલી ગળા.
નેકવાનું કર ભાઈ, નેકળવાનું તું
જા જા, પેલી નેક તારી તોડી નાખ્યો હમણાં.
નેકનો બે તોડવા વાળી આવી જઈ દે.
બાપા આ ઝઘડો થયો.
હારો ઝઘડો થયો.
આ શેઠા દખ.
શેઠા રાખી થયો.
મા બાપા તો બે ટોકા મેલ્યા હી પેલા નાઠા કાકાએ.
ચાને મેલ્યા?
હમણાં જ ટોકા બોકા ચેવા મેલ્યા હી.
એવું તે બુડો અમર ના બોલાવે પેલા.
બોલા બધા તું હું સરપંચ તમને.
તે માથાકૂટ કરવાનું તો આવે તો અમે આ તો વેચ્યા લો.
વેચ્યા પણ ચેવા ધોકા મેલ્યા હી.
હમ.
ધોકા ચેવા મેલ્યા છે.
ના હોય. લે
આમ પેલા હોલ પડી ગયા હી પાછળ તો બૈરા.
હાર હેડો તો આપણે જઈએ એટલે કરીએ હેડો વાર હો.
હારું.
હાર હેડો.
કોક ન્યાય કરી આલો સરપંચ. તમે આયા હો ને આયા હો.
હા હા કરીએ કરીએ લે કરીએ લે હેડો.
આ બાદે સરપંચ નો તો ખરું કે નહીં? હું એ કદી વેરો બેરો ભરવો નહીં વળી આવી જાય. સરપંચ ના આબા દે, બધો ચોક કરાવી દઉં હાલ ના હાલ. દઈ ગયા મને તો બોલતો નતો એટલી ગળા વળી. મારી નેક યાર વચ્ચે લાવી દી રહ્યા. આ દોન તો આબા દે સરપંચ, ચોક ચોક કરી જ નાખું હું યાર. તો બીવા હું વાઘ જેવો ને રહ્યા શિયાળ જેવા. આબા દે તો પાડી જ નાખું. ડાયરેક્ટ આવ્યો એવો પાડી જ નાખું, પોડો તોડી જ નાખું. એકી તપેલી ભોડું ઓમ જાય, નકર ભોડાઈ તપેલી ઓમ જાય એવું કરવું પડશે આજ તો. આબા દેજો. પેલો એનું છોકરું આવેલું હુખડી જેવું મોઢું વાળી બોલ બોલ કરે. શ્યામ મનાળા જેવા તો એના પગ હતા તો એ આવી તું શિખર સરખું રેક યાર. તું એવું કા પડી જોઈ પટ્ટા તોડી નાખ્યું. તમારા દોસ્તી મારા લડવું પડે યાર. તમે બધા ભેગા થઈને મારતા નહીં ને યાર. મેં લે એક પન્યું તે ભોય પર કરો તમે યાર. તો મારી માટી માટી લુગડો કર્યો પણ આપવા દેજો.
સરપંચ ચોક કરી જ નાખો એટલે કરી જ નાખો યાર. મારા બધું કાપવા હે તો ના વળી આવી ગયા લડવા.
કોક માં શેઢો.
હા હા, જોઈએ જોઈએ, જોવા તા.
સરપંચ.
એ નાથા કાકા જોડે નહીં જવાનું, મારા બાપા જોડે
હા હા,
વાહ વાહ, એને
જવાનું હે.
અય હુકડી, તું બોલે ને કઈ કે આમાં ધોકા ભય પડે
કોને બોલાયો?
અલ્યા શું થયું
સરપંચ શાંતિ
જોજો પણ ઉખડી ઉખડી કે.
નાથાજી, શું થયું?
ના યાર, અમારે શેઠા દોસ્તી યાર કોક ના કરી આલો નહીં મજા આવે.
બાપા,
શું થયું લે?
હા બોલ ભાઈ, આય સરપંચ.
અલ્યા જીગુબા, શું થયું?
આ સરપંચ આયા.
અલે આ શેઢો આ જો, આ ચેટલા લાઈન આવે, આ બધું આટલા આવે ને આ બધું શેરી નાખ્યું.
ઉભા રહ્યો યાર, શેઠા વચ્ચે ના આવશો તો આવ્યો તે મારી જમીન આટલે યાર.
તું વાય ના આવ્યો પેલ બાજુ બરાબર.
અલ્યા તમે હાલ બખાવ બંધ કરો, શું થયું પેલા એમ કયો.
શેઢો મારો અને અડધો લઈ લીધો ને વાય આઈને મન કે આ કનો શેઢો આવે? કે સાચું બોલજો સરપંચ તમે.
ના ના યાર સરપંચ જો અમારી યાર શેઠો આટલો આટલો સુધી આવે ને ઈવન આટલો સુધી આવે
તાણ પછી એ તો પછી શેરી ક્યાં આવે તો શેઢો તો જેવડો હોય ખબર હે ને, આ અડધું મારું શેતર શેરી નાખ્યું.
તે જોઈ લે યાર, લ્યો
એ નહીં પેલા મોય દોડી રમતો તે વ્યાચો ભરું છું.
એટલે નાથાભાઈ એવી જ પેલી ના થાય તો આપણે કરીએ, શાંતિ રાખો.
કર દે
તાણ હું
શું કરવાનું કે હેડો.
જલ્દી, ઝઘડો થયો તો હમણાં ફંટે ને ફંટે ફરી વળે.
સરપંચ ન્યાય કરી આલો.
હા હા, ને કરીએ, પણ શું કરશું જીગુબા કે હેડો.
અને આ તો લાયા નારિયેળના સોડિયા જેવું ટોપ્યો
અરે આ તો અમારે મર્યું તો આ આમાંથી હાલે એટલે
તમન. ઓવ
સરપંચ નો હોય જ આવી બાપા.
સરપંચ પહેરી પડ્યું પા.
હોય હોય
કોને યાર તો અહીં લાયો ચશ્મા બસમા પહેરાય.
અરે આ તો અમારે પેલું બોર્ડ બોર્ડ ચાલવા ને એ હા ભાઈ, એટલે
ઓહો પાછો
બધા પતિ દાદાગીરી ના કરતો.
તમે યાર બોલશો નહીં.
અરે શાંતિ રાખો, આપણે કરીએ.
સરપંચ વધારે બોલતો
તમારે શું કરવાનું કયો?
અરે હુકડી બંથાના કમરા
ના થા.
તમારે શું કરવાનું?
મેલ્યો
દાલમ જેવા મુઠા જેવા હેડ
તમે એક કામ કરો.
આમાં તારી ચોપડી ઉખડી કરી નાખ્યો હમણાં.
અરે જીગુબા, તમે ઉભા રહો.
ચોપડી જેવી ઉખડી
કેટલો વાર કરશો કયો તો આપણે તમારી બાજુ
તાણ હું વળી
ઓર થઈ જશે યાર તમારે.
કેટલો હાલશો?
500 હાલ દઉં તાણ પછી એ તો કરશું વધારે.
બસ એવું એવું કરશો?
હા
હા રે, તમારી બાજુ જ બોલું હું. હો, શું કીધું?
હા હા બોલજો યાર, ડાયરેક્ટ આમ શું બોલો હો?
હા ના ના યાર, કેવું પડે નાથાબા.
ના કેવું પડે યાર સરપંચ
બસ તા. એટલે જીગુબા શું કરશો કે હેડો, એક કામ કરો. આ તો યાર તમે અવળું બોલો હો.
અવળું નહીં યાર.
ના યાર, આ શેઠો યાર નાથાબાનો જ છે. તમે આ બધા બધા
આ શેઢો મારો ખાલી વળ પાણી લો. 2000 આલુ, 2000.
બે કરશો?
તાણ
આ તો આમ સાઈડમાં આવો બુડો.
તાણ
લાવો લાવો, 2000 લાવો તો કરીએ આપણે.
અરે નારિયેલ અમાય તું જો જોઈ.
પેલો જોઈ ના જાય પાછો.
અલે નાથાબા, આ તો યાર જીગુબા મોય આવે યાર.
હા
તમે ખોટ
ના ના યાર 3000 આલુ હેડો ને યાર, ફાઇનલ કરી દ્યો
જીગુબા મોય આવે ખબર નહીં પડતી.
થઈ ના છો.
તાણ યાર.
એક કામ કરો, ચાર આલો, ચાર ચાર હાલશો ને?
હા ચાર હાલ દઈએ વળી, ફાઇનલ કરી દ્યો પેલા.
હા તો યાર જીગુબા, આ તો નાથાબાનું યાર, તમારામાં નહીં આવતું.
લે ચેના આઠ આલુ, આઠ આલુ તાણ.
હા ચાલશો? અલે અલે આપડે તો જબર મેળ પડે, 10-15 હજાર નો મેળ પડી જાય.
હા સરપંચ.
આપણે બોલશો જ નહીં, ખાલી એકબીજાને ઓહો કરી દો. શું કીધું?
એ
પછી હું આની પટ્ટી પાડીએ આપડે.
હા હા એ હા, જબ્બર મેળા આવ્યો તો.
આ તો મેળ આવ્યો જબરજસ્ત. અલે નાથાબા, આ તો યાર જીગુબા મોય આવે હ.
હા બોલો તમે યાર. અરે નારિયેલ તો આખું રે પોતા 10 નહીં 15 હાલ દઉં તાણી યાર.
15 હાલશો? 15 નહીં યાર, થોડું વધારે કરો તો કોઈક તમારા બાજુ ખ્યા તો તમારા મોય શેડો લાવડાવું.
તાણ 18 હાલ દેવું તાણ તે 20 હાલ દેવું પેલા યાર નાય કરો કોક કરી યાર.
18 હાલશો? 20 રાખો કે 20 હાલશો? હા સારું સારું.
નારિયેલ યાર કયો આગો જાય રે,
અરે જીગુબા, એક કામ કરો, આટલે તમે ઓમ લઈ લેજો.
હા
આ તો યાર નાથાબાન મોય આવે.
મારી જમીન હે યાર, આ રહી તમારી.
લે 50 મીંડું 50 દઉં,
ઓહો હો, 50 હાલશો?
પચ્ચા પચ્ચા
50 પૂરા, એક રૂપિયો ઓછો નહીં.
અલે આપણે તો 50 કે હતો, 50,000.
એટલે આપણે તો લેવા ખાવા વગર પૈસા આવતું તો શું કરશો?
આપણને તો મેળ પડે હું કે આવું ખેતરનો મેળ પડે તાણ વળી એવું.
મારા હારા હું વાતો કરે છે બધા.
લઈ લઈએ.
લઈ જ લેવું.
કોને તો જે દશે લાવું તું જો ખાલી.
હા, લઈ જ લેવાનું.
અલે આપણે તો સરપંચ બન્યા ગઈ આવી હે ને, મેલ લે મેલ લે, આપણે જે ફાયદો થયો એ તો હક લડી જતા આપણે તો ને કઈ હે જ ભાઈ.
લઈ આવ્યો. હાવ. હાવ.
This is the what is નારિયેળ.
આ તું હરખું કર અમન કે હરખું
અલે નાથાબા,
હા બોલો.
કર અમન.
અલે આ તો જીગુબાન તમે આ બુડો આ શેઢામાં આ આટલા બધા અવાય?
ના ના યાર, અમારું હ.
ના ના, આ તો
70 હાલ દઉં યાર.
70 હાલશો?
તાણી સાતરો મીંડું 70.
ઓહો હો, તો હારે એક કામ કરો, મારી વાત સાંભળો, આ બતાવો એ તો તાન તમે બોલજો તો હું કહું જીગુબાન કહે જીગુ.
હું યાર તમારે ઉપરના ઉપર ચડાવી દઉં.
હા, હું બોલું ને એટલે તમારે બોલે જાણ કે મારું હે મારું.
હા હા, મારું જ છે યાર તાન.
અને વેરો બેરો કમ્પ્લીટ હે ને?
હા, કમ્પ્લીટ હે યાર.
સરપંચ શું કરો યાર, આ બધું ગમે કરી દો ને.
અલ્યા જીગુબા, અલે આ તો તમારી ભૂલ થાય બુડો, આ તો નાથાબાર મોય આવે હ.
આ તો નાથા બની.
અરે હુખડી યાર કુકર જે યાર.
આ દાડમ જેવા
1 લાખ આલું, 1 લાખ,
હા,
મુઠા જેવા હેડ બોલે નહીં.
1 લાખ, 1 લાખ.
1 લાખ? તો એક કામ કરો, તો શેઠો તમારો ચાલ
1 લાખ ને 1 રૂપિયો.
અરે ધોમરેલા હમણાં ભોય પડે યાર.
તાણ અને હવે હું જોઉં છું એનો પૈસા કાઢે 1 લાખ હું કીધા, હવે ગાઢ કે ખબર પડે.
એમાં એકી પાવડા ઘોડું પૂરી નાખ્યું હારા દાડમ.
1 લાખ રૂપિયા છે ને હાલવા પડશે હો જીગુબા.
તાણ હા યાર, તો ના કયો.
યાર આઈને તરત લઈ લ્યો.
ધોમરેલા.
હવ હવ ભાઈ તો હાલ દિયો, સુરકેશ ભરીને આવ્યો તમારે ઘેર.
અય નાથાબા,
ના ના યાર,
આ તો જીગુ પણ મય આવે.
માર વાત સાંભળો, આ તો જીગુબાન મોય આવે યાર.
અમારું હારું. હા વાત કો સરપંચ, 2 લાખ હાલ દઉં યાર.
હા, 2 લાખ હાલજો.
તાણ
પણ યાર માર વાત સાંભળો, પૈસા અમારે ના લેવાય, ત્યાં લેવાના છે, અમે તો ન્યાય કરવા આવ્યા છીએ.
ચમ પણ ખાલી ના કરી દે, 2 લાખ મળે તમને.
2 લાખ હાલશો?
તાણ
આ તો જીગુબાન ફોલાઈએ, તમે સાઈડમાં રહ્યો, તમે હાલ કશું
સાઈડમાં એમ ઉપર ના ચડાવી દઉં.
ના.
કશું બોલશો જ નહીં, પણ ખાલી ખાલી હું બોલું એટલે તમારે મારું વારું જ બોલવાનું.
હા હા
શું કીધું?
હા હા.
એટલે જીગુબા એક કામ કરો, આ શેઠો યાર નાથાબાન મોય આવે હ.
ઓ હવે યાર મારો હ હું વાળી હમણાં ભોય પડે.
તું યાર ઓમ રે ઓમ
ડાળા બહુ બોલતું ના, નકર ભોડામાં પાવડો બોલ.
ઉખડી યાર હરખું કર.
બેના ચેર આલું ને ઘેર પેલું પડ્યું ને બધું એ જે હોય હાલ દઉં હેડો.
હા, એવું કરવું?
તાણ હું
તમારે મોય જ લેવો?
અમારો યાર શેઠો ને હક નો કરે.
અલે આટલા શેઠામાં હું જવા દે બુડો, ઓમાં શું આટલું કટકામ
પૈસા લેવાના તમારે?
હું તમારા માપની કમ્પ્લીટ લાવી દયો.
જવા દે યાર, કટકામ હું.
તો પૈસા લેવાના
પૈસા તો તમે આલશો, અમે લેવું જ.
ભાઈ. તાન તો આ શેઠો મારા આબો જોવે બધાને પોરવા.
સરપંચ હું લેવા બનાવીએ? અલે બુડી મોરીએ નહીં ડાયરેક્ટ.
અય ઉખડી હરખું કરજે.
એ ઓમરે લે તું ઓમરે
કદી હુખડી પાડીએ જીવનમાં?
અલે નાથાબા જપા બુડો, તમે તો જપતા જ નહીં.
ના યાર,
કદી પેલું જી.
સો હાલશો?
એમના 100 આલુ, 100 આલુ
અરે તમે તો જબર ખાતો હો બુડો, આટલા શેઠા દખ.
લે તાણ બુડો, પણ મારામાં જ આબુ જોવે.
અરે વાળા છે 100 લાખમાં તો એ ખેતર આવે બીજું.
હા પણ તમારે યાર આલુ પડશે, એવું કરું. ઓમરે લે ઓમરે હમણાં મેલું તો હમણાં
અરે નાથાબા તમે બુડો જપો કે યાર.
નાથાબા, તમે બાજુ ભરે ને યાર.
તારો ભાઈ હમણાં
નાથાબા તમે જપો યાર, અમે શું કરવા આવ્યા હોય?
ના ના વળી. અય નારિયેળ યાર, જાને કમો ચોકી.
કે જો કે શું કરવું
એક કામ કરો, એટલે હું તમને બેની અસલ વેચી આલું. અને યાર અમાર તો અમે તો સરપંચ છીએ, અમારે તમારા પૈસા ના લેવાય બુડો. આ તો હું તમારે માપતો તો તમે બે કેટલા હો, અમે તો ગામના સરપંચ છીએ, તમારે ગામનું સારું જ કરવાનું હોય અમારે તો.
તો અડધો અડધો પછી વેચાલો તો શું કરો?
હા, અડધું અડધું વેચેલો, પણ અમારે તમારા પૈસા નહીં લેવા.
હા
અને તમે પેલા પૈસા 2000 આલે પાછા આલ દો બુડો. શું કીધું? લે આ પૈસા પાછા તો હું તમને માપતો, તમે કેટલામાં અમારા પૈસા તમારે ના લેવાય.
હા, કશું વાંધો નહીં.
સરપંચ બનાવે કે પૈસા લેવાના?
સરપંચ યાર કરજો જે કરો હો.
પ્રોબ્લેમ ના થવા, તમારા પૈસા નહીં લેવા કે ઓના નહીં લેવા.
હા
તમે બે પેલો તો લાખે આવ્યો હતો, તમે 2 લાખે આવ્યા હતા, આ તો 100 લાખે પહોંચ્યો.
હા હા.
આટલા શેઠામાં પૈસા લેવાય?
ના ના યાર, ના લેવાય.
અમારે તમારા પૈસા શું કરવા કયો હડો? આમ તમે અમને સરપંચ બનાવ્યા તો તમારા પૈસા નથી બનાવે, એટલે અમારે તમારા પૈસા નહીં લેવા, પણ અમે તમારા બેનું અડધું અડધું વેચીએ લે, બરોબર?
ના ના, બરાબર હ.
શું કીધું?
ના ચાલે.
અમરે જુગબા એ ના ના, અમે ઝઘડા ના કરશો બુડો.
અને ખાઈ પીને પેલો એ કર ઘેર આ ઝઘડા કર્યા વગરનો આમ
એક કામ કરો, જો અમર્યો એ વચ્ચે થોબલી ગાલ દે લેવા કન, આટલા એ આટલા ગાલ, આટલા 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 ઊભું કરી દે તે જીગુબા, આટલા તમારું અને આટલા બે નાથાબા તમારું, બરોબર?
એ કરતો તો આઈને.
પેલો ઉખડી જ ગયો એને કે ધોપલી લાઈન કાલ દેજે.
આટલા થોબલી ગાલ દેજે લ્યા.
તો ગાલ દે. હા,
શું કીધું?
સારું.
હા,
બરોબર ને? બરોબર છે ને?
લાય છોકરા માં ફોન
અમે તમારા પૈસા નહીં લેવા, કોવાના નહીં લેવા. અને અમે જઈએ, અમારે બીજું કોમ સૌ કીધું પંચાયતમાં પેલા તલાટી સાહેબ આવવાના તેવાનું કોમ હતા, અમે જઈએ. શું કીધું?
કહી દેજો, નકર ઝઘડું થઈ જાય.
અને હુખડી બુખડી નહીં કહેવાનું.
અને અમે યાર તમે ઝઘડા ના, શું કીધું?
અને હવે કાલ ઉઠી પાછો એમ ના કહેતો કે બધું મારું હશે હેઠો બેઠો.
હા હા,
ના ના, આ થોબલીની લેવલમાં તમારે બેની છેડાવવાનું, બરોબર?
ભાઈ
કીધું તો તમારું ફોડું નો અમારો પાવડો.
શું કીધું?
તા નહીં યાર કાઢેંગલા.
ના, હું બંધ થઈ જાઉં, અમે જઈએ. શું કીધું?
હા હા,
બરોબર ને? અને આવું બધું આ મને કીધું બીજા કોઈ ના કહેતા ને કયો ખોડી જાવ, પૈસા લઈ જહ. તમે 2 લાખ ને 4 લાખ ને 100 લાખે આવી જાય એટલે ખેતર આ બુડો નવું.
ના ના, બરાબર છે યાર.
આટલા શેઢામાં આટલા પૈસા તો હાલવાના આવે નાથાબા. અમે લડશો નહીં અને અમે આટલો બધો વટ ના રાખશો, આ વટમાં વટમાં બધું, બરોબર?
તાણા હું
હા હા.
અને અમે જઈએ. શું કીધું?
ના લાવો યાદરું કરવા થવા અમારે ઘેર.
અમારા પેલા તલાટી સાહેબ આવું છું
લે છોકરા પકડ, એ તો બીજા લઈ લેજો યાદરું
અ યાર મારો તોફાન તો હોય યાર.
લેડો તો બીજા આલજો, અમે રાખ કરી દે.
કરવા થવા.
શું કીધું?
હાર
તમે બે એક વાર મળી લેજો, રાખ કરી દો. શું કીધું જીગુબા?
જીગુબા શાંતિ.
હવ શાંતિ.
હા, અમે લડતા નહીં બે જણા.
હાર
લેડો અમે જઈએ. અને આ થોબલીથી બે જણા શેરજો. શું કીધું?
અને હુખડી બુખડી કે હતા ભૂલી જો હવે.
ના, અમે એવું બધું ના બોલતા નાથાબા. શું કીધું?
કદી
ઓ પાછા
લેડો જીગુબા,
જિંદગી ઘી પાડ્યું
હા
અમે જઈએ હો.
હતી હુખડી.
લેડો
હા જીગુબા, આવજો
હારો આવજો.
નાથાબા, આવજો તાન.
તમે. આવજો ના દબા.
આવજો તાન સરપંચ.
સારું થયું તમારું આયા તે
આવજો ના દબા.
લેડો હો. શું કીધું?
આ ન્યાય કરી આલ્યો.
આવજે નારિયેલ
એ હા.
થોડી જેવી ટોપી પહેરીને આવી છે.
કારેંગડા, આવજે તાન.
અને હવે આ ઝઘડા કર્યા નહીં કરવાના.
ઝઘડા નહીં કરવાના.
સાચી વાત થઈ યાર. બાકી યાર મને ધોકું વચ્ચે ભૂંડ આવું
લઈ જા હેડ ને, વાંધો નહીં.
અમારા પેલું
હવે પાળીઓ કામ કરજે તું,
તાન હું યાર કારેંગડા.
ડાળે મોંથી બહુ બોલતું ના, નકર લાલ ચોર મોઢું કરી નાખું.
કોઈ પર એમ.
આ પાળીઓ કામ કર તું હેડ.
પાડ્યો.